હાલો, ઓકે.
વંદે, વંદે માતરમ, વંદે માતરમ. ભારત માતા કી જય.
અબ કી બાર
મોદી સરકાર, અબ કી બાર 400 પાર, અબ કી બાર
400 પાર.
વંદે માતરમ સાથે જણાવવાનું કે આજે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને કચ્છ લોકસભા વિસ્તારમાં આપણે ભાજપા પાર્ટી તરફથી વિનોદભાઈ ચાવડાને ત્રીજી વખત ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે અને આજે બપોરે 12એક વાગવા જઈ રહ્યા છે અને ચૂંટણી ચાલુ છે. અમો અહીં વોર્ડ નંબર 4માં બૂથના ઇન્ચાર્જ 161 નંબર બૂથ અને 162 નંબર બૂથના ચૂંટણી ઇન્ચાર્જ માન્ય શ્રી દિલીપભાઈ હડિયા સાહેબની આગેવાનીમાં અહીં ભાજપા પાર્ટીના સૌ કાર્યકરો એકઠા થયા છીએ અને આપ જોઈ રહ્યા છો કે આ સહાયતા કેન્દ્ર અહીં આપણે ચાલુ કર્યું છે. તો જુઓ, કેટલાક બધા કાર્યકર્તા, ભાજપ પાર્ટીના કાર્યકર્તાઓની ફોજ અહીં ઊભી છે અને આપણે ગમે પણ મતદાર આવે અને સહાયતા માગે તો એને આપણે સહાયતા પૂરી પાડીએ છીએ. તો હું આપણા બૂથના ઇન્ચાર્જ શ્રી હડિયાભાઈને કહું છું કે આપ આ બૂથ સહાયતા કેન્દ્ર વિશે બે શબ્દો કહેશો. માન્ય શ્રી ડાભી સાહેબ, માન્ય ડાભી સાહેબ બોલશે.
બૂથ સહાયતાની વાત આવે તો કોઈ પણ મતદાર પાસે અગર તમને મતદાન સ્લીપ ન પહોંચી હોય તો અમારા બૂથ પાસે તમે આવશો, તમારું ખાલી આઈડી કાર્ડ આપશો, ચૂંટણી કાર્ડ, તો પણ તમારો કઈ જગ્યાએ મતદાન છે, કયા ક્રમાંક છે અને કઈ જગ્યાએ તમારે મતદાન કરવાનું છે એની પૂરેપૂરી માહિતી આ તમામ કાર્યકર્તા મિત્રો સાથે આપશે. અને સાથે સાથે અહીં દરેક જે પણ મતદાર છે એના માટે વ્યવસ્થા છે કે ત્યાં સુધી પહોંચાડવાની પણ અમારી જવાબદારી છે. તો આપ જરૂર અચૂક મતદાન કરો, સારા રાષ્ટ્રના નિર્માણ માટે મતદાન કરો, વિકાસ માટે મતદાન કરો અને આપનો મત એ જરૂર ભારતીય જનતા પાર્ટીને 1 નંબર વિનોદ ચાવડાનું જે ક્રમાંક છે એ ક્રમાંક પર આપનો મત આપી અને વિનોદ ચાવડાને ભવ્ય બહુમતી સાથે આપણે જીતાડીએ અને ફરી પાછા ભારત રાષ્ટ્રનું નરેન્દ્ર મોદી સાહેબને ત્રીજી વખત નિર્માણ કરવાનો અવસર આપીએ. આપ સર્વે હજી પણ જો જાગ્યા ન હો તો જાગી તરત જ આપનો મત આપી અને પવિત્ર મતનો ઉપયોગ કરી અને મતદાન અચૂક કરજો.
તે દરમિયાન આપણી પાસે એક સનિષ્ઠ કાર્યકર્તા નરેશભાઈ મહેશ્વરી સાહેબ પણ ઉપસ્થિત છે, તો હું એમને કહીશ, મહેશ્વરી સાહેબ, બે શબ્દો આપ પણ કહેશો. માનનીય નરેશભાઈ મહેશ્વરી સાહેબ.
આજે અહીં વોર્ડ નંબર 4ની અંદર મતદાન સહાયતા કેન્દ્ર શરૂ કરવામાં આવેલું છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા. અને સવારથી જે છે એ મતદારો અહીં આવી અને પોતાની પડતી જે પણ મુશ્કેલીઓ હોય કે મારું કયા બૂથની અંદર છે, મારું કયું મતદાન ક્રમાંક છે, અને સાથે સાથે એમને અગર આવવા જવાની પણ અગર મુશ્કેલી પડતી હોય તો એ પણ વ્યવસ્થા અમે અહીં કરી આપીએ છીએ. અને મતદારોની અંદર ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો પોતાની ફરજ એ પણ નિભાવી રહ્યા છે મતદાન કરી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડાને જંગી બહુમતીથી આ અમારા વોર્ડ નંબર 4 અને સમસ્ત કચ્છની અંદર ખૂબ સારી એવી લીડથી વિનોદભાઈ જીતે છે.
ધન્યવાદ મહેશ્વરી સાહેબ. પોઝ કરજો, પોઝ.
ઓકે.
તે દરમિયાન આપણા ભાવેશ્વર નગરના જ વોર્ડ નંબર 4ના જૂના કાર્યકર હર્ષદભાઈ ઠક્કર આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો હર્ષદભાઈ, તમે પણ આ બૂથ સહાયતા કેન્દ્ર અને ચૂંટણી વિશે બે શબ્દો જરૂરથી અમને કાર્યકર્તાઓને પ્રોત્સાહન સ્વરૂપે કહેશો. માનનીય શ્રી હર્ષદભાઈ ઠક્કર સાહેબ.
આજ રોજ લોકસભાની ચૂંટણીને અન્વયે વોર્ડ નંબર 4ના બધા જ કાર્યકર્તાઓ આ ચૂંટણીની આયોજન માટે ભેગા થયેલા છે. એના માટે જે સહાયતા કેન્દ્રની અંદર આપણે બધી જ જાતની અહીંયા કને નામ કઢાવવા માટે કરીને વ્યવસ્થા, કોઈનું નામ મિસિંગ થઈ ગયું હોય તો એના માટેની પણ વ્યવસ્થા એ રાખેલી છે. તેમજ દરેક બૂથ મેનેજમેન્ટનું કામ પણ કરેલ છે. તો સૌને વિનંતી છે કે બધા સમયસર નીકળી, અત્યારે 12 વાગ્યા સુધીમાં સારું એવું મતદાન થયું છે, હજી ઘણો બધો સમય છે, તો એ સમયની અંદર બધા જ લોકો નીકળી ને બને એટલું જલ્દી મતદાન કરે એવી અપેક્ષા.
ધન્યવાદ હર્ષદભાઈ ઠક્કર સાહેબ. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો, આવી રીતે અમે ભાવેશ્વર નગરના વોર્ડ નંબર 4ના બૂથ નંબર 161 અને 162નું આ રીતે સંચાલન કરી રહ્યા છીએ. તો આપ જરૂરથી મતદાન કરશો. ધન્યવાદ, આભાર.
અરે વાહ.